નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ પંચાયતના ખજાનામાં. તો આજે આપણે આ વિડીયોમાં પ્રધાનમંત્રી આવાસ યોજના વિશે વાત કરીશું. આ પ્રધાનમંત્રી આવાસ યોજના શું છે? તો કે સરકાર દ્વારા જે લોકો ઘર વિહોણા છે, એટલે કે જેમને ઘર નથી અથવા તો ઝૂંપડું છે અથવા તો કાચું મકાન છે, તેમને સરકારશ્રી દ્વારા ઘર બનાવી આપવામાં આવશે. એટલે કે સરકાર તેમના ખાતામાં હપ્તા વાઇઝ રૂપિયા જમા કરશે. કોને મળશે ઘર, અરજી ક્યાં કરવી, કેટલો લાભ મળશે અને તેના માટે શું ડોક્યુમેન્ટ જોઈએ તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોઈશું. અને હા મિત્રો, જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો તેમાં ડિટેલમાં જોઈએ તો પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ એટલે કે ગામડાઓમાં જે લોકોને કાચા મકાન અથવા ઝૂંપડું છે તે લોકો માટેની આ યોજના છે. તો તેની ગાઈડલાઈન જોઈએ તો કે આ લોકો પાકું આવાસ ધરાવતા ના હોવા જોઈએ. બીજું જોઈએ તો કે પિયત જમીન બે બે પોઈન્ટ પાંચ એકર અથવા તેથી વધુ ધરાવતો ના હોવો જોઈએ. બિન પિયત જમીન જોઈએ તો પાંચ એકર અથવા તેથી વધુ ધરાવતો ના હોવો જોઈએ. સરકારશ્રીની અન્ય આવાસ યોજનાઓમાં વેઇટિંગ લિસ્ટમાં ના હોવો જોઈએ, એટલે કે પ્રધાનમંત્રી આંબેડકર આવાસ યોજના કે પંડિત દીનદયાળ આવાસ યોજના, એ બધી આવાસ યોજનામાં વેઇટિંગ લિસ્ટમાં ના હોવો જોઈએ. સરકારની અન્ય યોજનામાં આવાસનો સહાયનો લાભ મળે તેને ના હોવો જોઈએ. એટલે મિત્રો, આ આવાસ તરીકેની સહાય કોઈ પણ એક જ યોજનામાં તમે લાભ લઈ શકો છો. બીજું જોઈએ તો કે ઇન્કમ ટેક્સ ભરતો ના હોવો જોઈએ. કુટુંબમાં થ્રી વ્હીલર અથવા ફોર વ્હીલર ધરાવતો ન હોવો જોઈએ. કુટુંબમાં ખેતીના સાધનમાં જોઈએ તો થ્રી વ્હીલર અથવા ફોર વ્હીલર ધરાવતો ના હોવો જોઈએ. કુટુંબમાં કિસાન ક્રેડિટ કાર્ડની લિમિટ રૂપિયા પચાસ હજાર અથવા તો તેનાથી વધુ ધરાવતો ના હોવો જોઈએ. કુટુંબમાં કોઈ પણ સભ્ય સરકારી નોકરી કરતો ના હોવો જોઈએ. કુટુંબમાં કોઈ પણ સભ્ય સરકારમાં નોંધાયેલ બિન કૃષિ સાહસો એટલે કે ધંધો ધરાવતા ના હોવા જોઈએ. કુટુંબમાં કોઈ પણ સભ્ય મહિને રૂપિયા પંદર હજારથી વધારે આવક ધરાવતો ન હોવો જોઈએ. પ્રોફેશનલ ટેક્સ ભરતો ના હોવો જોઈએ. તો મિત્રો, આ હતી પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણની ગાઈડલાઈન. હવે તેના માટે શું ડોક્યુમેન્ટ જોઈએ તેની વાત કરીએ તો કે પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ ટુ પોઈન્ટ ઝીરો, તેમાં પાત્રતા જોઈએ અને આનો સર્વેનો સમયગાળો મિત્રો છે આઠ જાન્યુઆરી બે હજાર પચીસથી એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ, એટલે કે આનો સર્વે હાલ દરેક ગામડાઓમાં ચાલુ થઈ ગયેલ છે. અરજદારની પાત્રતા જોઈએ તો કે અરજદારનું આવાસ કાચું અથવા તો આવાસ વિહોણો હોવો જોઈએ અથવા તો એને ઝૂંપડું હોવું જોઈએ. સર્વે વખતે અરજદારે સ્થળ ઉપર ફેસ રીડિંગ માટે હાજર રહેવું તેમજ ઈ કેવાયસી અપડેટ હોવું જોઈએ. એટલે મિત્રો, ઈ કેવાયસી ફરજિયાત તમારે કરાયેલું હોવું જોઈએ. આપણે ઈ કેવાયસી કઈ રીતે થાય તેનો વિડીયો પણ આ જ ચેનલમાં આગળ મૂકેલ છે. સર્વે વખતે અરજદારના પરિવારના દરેક સભ્યોના અપડેટ કરેલ આધાર કાર્ડ સાથે રાખવાના રહેશે.
અરજદારનું મનરેગાનું એક્ટિવ જોબ કાર્ડ ફરજિયાત રાખવાનું રહેશે. એટલે મિત્રો, જે તે લાભાર્થીને આ મનરેગાનું જોબ કાર્ડ હોવું ફરજિયાત છે અને જોબ કાર્ડ જો ના હોય અને લાભાર્થી ખરેખર લાભ લેવા માટે લાયક હોય તો જોબ કાર્ડ કઢાવવા માટે શું ડોક્યુમેન્ટ જોઈએ તેની પણ આપણે આગળ ચર્ચા કરીશું. આધાર કાર્ડ ફરજિયાત હોવું જોઈએ. અરજદારની બેંક પાસબુક હોવી જોઈએ. અરજદાર પાસેના જમીન માલિકી અંગેના પુરાવા હોવા જોઈએ. તો આ મિત્રો હતા આધાર પુરાવા જે લાભ લેવા માટેના. અને આ પાત્રતા ધરાવતા લાભાર્થીએ પોતાની ગ્રામ પંચાયતનો સંપર્ક સંપર્ક કરવાનો રહેશે. હવે મિત્રો, આપણે આગળ જોયું તે પ્રમાણે આ યોજનાનો લાભ મેળવવા માટે આપણે જે તે લાભાર્થીને મનરેગાનું જોબ કાર્ડ હોવું ફરજિયાત છે. તો આ જોબ કાર્ડ કઈ રીતે મળશે અને તેને મેળવવા માટે શું શું ડોક્યુમેન્ટ જોઈએ તે આપણે જોઈએ. તો અહીંયા ડોક્યુમેન્ટમાં આપણે જોઈએ તો લાભાર્થીના આધાર કાર્ડ તમામ સભ્યોના, બીજું જોઈએ તો ચૂંટણી કાર્ડ પતિ પત્નીના, પછી રેશન કાર્ડ, આકારણી પત્રક ખુલ્લા પ્લોટની અથવા કાચા આવાસની, જે તમને જે તે ગ્રામ પંચાયત તમારે લાગુ પડતી હોય તે કચેરીએથી મળી જશે. બેંક પાસબુક, એક સ્વઘોષણા પત્રક આવશે જે તમારે જે તે લાભાર્થીએ પોતે જાતે સ્વઘોષણા પત્રક પોતાની સાઇનથી આપવાનું થશે અને પાસપોર્ટ સાઇઝના ફોટા પતિ પત્ની બંનેના. આટલા ડોક્યુમેન્ટ મિત્રો તમારે ગ્રામ પંચાયત કચેરીએ જમા કરાવી દેવાના રહેશે. તો મિત્રો, આ વિડીયો વધુને વધુ શેર કરો જેથી કરીને આવા પાત્રતા ધરાવતા લાભાર્થીઓને પોતાનું ઘરનું ઘર મળી જાય. ફરી મળીશું મિત્રો આવી જ અવનવી માહિતી લઈને. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.